Laksh News, એક નજર, એક લક્ષ્ય.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ મુકામે કુળદેવી શ્રી બાવળાવાળા મેલડી માતાજીના મંદિર મુકામે પૂનમના દિવસે મહાપ્રસાદનું આયોજન સફળતાપૂર્વક સંપન્ન થયું. અત્રેના થાનગઢ જિલ્લામાં થાનગઢ કુલવાડી વિસ્તારમાં સ્થિત કુળદેવી શ્રી બાવળવાળા મેલડી માતાજીનું મંદિર મુકામે પૂનમ નિમિત્તે શ્રી મકવાણા પરિવાર તરફથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. ખમ્મા બાપ મારા વીરા મારી બાવન પત્તાની રમત, જો કોઈના મઢમાં બાવળવાળી મેલડી મેલડી વિહત મેલડી તરીકે પૂજાવ, હડકાઈ મેલડી તરીકે પૂજાવ, જહુ મેલડી તરીકે પૂજાવ, દીપો મેલડી તરીકે પૂજાવ, જીવણી મેલડી તરીકે પૂજાવ, ફૂલબાઈ મેલડી તરીકે પૂજાવ. વીરા વેદમાં વાતો પડી છે. મારી મેલડીનું નામ આગળ જલ્દી ના હોય, પાછળ જ હોય, કારણ છેલ્લે ભડાકા કરું તો હું મેલડી કરું બાપ, ઇતિહાસ બનાવું તો હું મેલડી બનાવું અને પેઢીની પેઢીના ચોપડે ખોલું તો હું મેલડી ખોલું વીરા, મારી ઉગતા પોરની મેલડી, જય શ્રી બાવળવાળા મેલડી માતાજી. આવી વિચારધારા ધરાવતા ધર્મપ્રેમી જનતાને હિતાર્થે સૌ પ્રથમ વાર પ્રથમ પૂનમે શ્રી મકવાણા પરિવાર આયોજિત મહાપ્રસાદના થાનગઢના અઢારે વર્ણના મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદ લીધો હતો. આ પહેલી પૂનમના મહાપ્રસાદના દાતા શ્રી બેચરભાઈ વીરજીભાઈ મકવાણા અને શ્રી દિલીપભાઈ ઘનશ્યામભાઈ મકવાણા હતા. આ પ્રસંગે મકવાણા પરિવારના શ્રી નિલેશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે આગામી પ્રત્યેક પૂનમે ભાવિક ભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવશે. મહાપ્રસાદનો સમય સાંજે પાંચથી સાડા સાત સુધીનો રહેશે. તો દરેક દર્શનાર્થીઓને અને મહાપ્રસાદનો લાભ લેવા માટે શ્રી મકવાણા પરિવાર દ્વારા અને ભુવાશ્રીઓ તરફથી ભાવભર્યું આમંત્રણ છે. જય શ્રી બાવળવાળા મેલડીમાં. રિપોર્ટર જયેશ મોરી, સુરેન્દ્રનગર.